ભાવનગર જિલ્લાના મોટાભાગના તાલુકામાં આવેલી મુખ્ય હોસ્પિટલની ઇમારતો જર્જરિત બની ગઈ છે. જિલ્લામાં સિહોર, મહુવા, વલભીપુર અને ભાવનગર શહેરની સૌથી મોટી 7 માળની હોસ્પિટલ બિલ્ડિંગ જર્જરિત બની છે. તો હવે તો સ્થિતિ એવી છે કે બિલ્ડિંગમાં ચારે બાજુથી પોપડા પડી રહ્યા છે. આ પહેલા પણ ભાવનગર શહેરની આયુર્વેદિક હોસ્પિટલ જર્જરિત બનતા ખાલી કરી દેવાની નોબત આવી ચૂકી છે. તો વલભીપુર તાલુકાની સરકારી હોસ્પિટલનું બિલ્ડિંગ પણ 5 વર્ષથી બિસ્માર બન્યું છે. જ્યારે મહુવા તાલુકાની સરકારી હોસ્પિટલ પણ પડવાના વાંકે જ ઊભી હોય તેવી બનતા ગમે ત્યારે દુર્ઘટના સર્જાઈ શકે છે. ભાવનગરની સિવિલ હોસ્પિટલ સહિત તાલુકામાં આવેલી આ તમામ સરકારી હોસ્પિટલોની ઇમારત જાણે કે વેન્ટિલેટર પર આવી ગઈ હોય. ભાવનગરની સૌથી મોટી 7 માળની સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગમાં ચારેકોરથી ગાબડા તૂટીને પડી રહ્યા છે. અનેક જગ્યાએ પિલ્લરના સળિયા બહાર આવી ગયા છે. દેશના આરોગ્ય પ્રધાનનું હોમટાઉન Bhavnagar છે, ત્યારે સૌથી સારી આરોગ્યની સુવિધા ભાવનગરમાં હોવી જોઈએ. પરંતુ કમનસીબે ભાવનગર શહેર ઉપરાંત જિલ્લાના અનેક તાલુકા પંથકની મોટાભાગની સરકારી હોસ્પિટલ દર્દીઓ માટે સારવાર લઈને વરદાન તો નહીં, પરંતુ ગમે ત્યારે મોત સાબિત થઈ શકે છે.
તખ્તસિંહજી હોસ્પિટલ ખાતે રોજના લગભગ 1200થી 1500 દર્દીઓ બહારના દર્દી તરીકે સારવાર લેવા આવે છે. તેમજ આ બાબત અત્યંત ભયજનક હોવાથી તાત્કાલિક તે અંગેની કાર્યવાહી કરી આપણે તે અંગેની શિફ્ટિંગની પ્રક્રિયા પૂર્ણ કરેલી છે.
નવી હોસ્પિટલ મંજૂર થઈ ગઈ છે સિહોરમાં અને મહુવામાં. તો સિહોરમાં અમે છે ને ત્રણેક વખત ટેન્ડર બહાર પાડેલા છેલ્લા 1.5 વર્ષમાં, પણ ત્રણેય વખતે કાંઈક ના કાંઈક કારણોસર ટેન્ડર કેન્સલ થયેલા અને છેલ્લા ચોથા પ્રયાસે ટેન્ડર થયું છે અને અત્યારે ગવર્મેન્ટમાં મંજૂરીમાં છે. અને વલભીપુરની અંદર આપણે અત્યારે શિફ્ટિંગ કરાવી દીધું છે. પાછળના ભાગે જે ક્વાર્ટર હતા એનું રિપેરિંગ કરાવી અને એમાં અત્યારે સીએચસીની કામગીરી શિફ્ટિંગ કરાવી દીધી છે અને નવું સીએચસી જૂનું તોડી પાડવાની મંજૂરી આવી ગઈ છે અને નવાનું ટેન્ડર થઈ ગયું છે અને અંદાજિત લગભગ દોઢેક મહિનામાં કામ ચાલુ થાય એવી પરિસ્થિતિ છે હાલ.
પહેલા આપણે ભાવનગરની સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો નોન યુઝ ડિક્લેર કર્યું છે, એટલે ગમે ત્યારે ઉતારવી, પણ આજ સુધી ઉતારતા નથી. એનો મતલબ સ્પષ્ટપણે દેખાય છે કે ગમે એ મોટું હોનારત થાય, અકસ્માત થાય, એની રાહ જોઈ રહ્યા છે. અને ખાસ કરીને ભાવનગર જિલ્લાના અનેક તાલુકા, પછી સિહોર હોય, મહુવા હોય, પાલીતાણા કે તળાજા કે વલભીપુર, આ હોસ્પિટલો પણ ખખડધજ જેવો ગાબડા પડે છે અને દર્દીને પોતાની સારવાર માટે જાય એની કરતા એને ગમે ત્યારે આ હોસ્પિટલ પડે એનો ભય વધારે છે.